નમસ્તે ખેડૂત મિત્રો, સોની બે આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ પાંચ ચાર બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે વરિયાળીના ભાવ સારા છે. ઊંચામાં ત્રણ હજાર ને પચીસનું નામ પડ્યું છે. જનરલ બજાર બે હજારથી માંડીને પચીસો છવ્વીસો છે. તો ચાલો વરિયાળીની હરાજી જોઈ લઈએ. દર્શક મિત્રો, વરિયાળીના ભાવ સારા છે તો તાજી હોય તો કાઢી જ નાખજો, પછીનું નક્કી ન હોય કે શું થાય, વધે ઘટે તમારા નસીબ.
પર આવ્યું.
હાલ ભાઈ પચીસો પચીસો રૂપિયા પચીસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એંસી પંચાવન નેવું.
Guarantee guarantee.
જગાભાઈ છવ્વીસો છે, છવ્વીસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા છવ્વીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ એંસી પંચાવન નેવું પંચાણું અઠ્યાવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અઠ્યાવીસો પાંચ દસ પંદર વીસ અઠ્યાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પંચાણું રૂપિયા ઓગણ ઓગણત્રીસ પંચાણું ત્રણ હજાર પાંચ દસ પંદર વીસ રૂપિયા ત્રણ હજાર પચીસ પચીસ રૂપિયા ત્રણ હજાર ને પચીસ રૂપિયા પચીસ
સારું સારું. ત્રણ હજાર ને પચીસ પૂરા. વાલભાઈ સાંગણપર વાળા ડ્રાઈવર માં છે અમારા ભરતભાઈ બાવી તેત્રી.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
આ ગ્રુપમાં વિડીયો આવશે પીપી કોટન ના, હો જોજો.
ચાલીસ રૂપિયા છવ્વીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ
આ વૃંદાવન જીન ની બાજુમાં ભરતભાઈ, વૃંદાવન જીન ની બાજુમાં કૃષ્ણા ઓઇલ મિલ નવા યાર ખાલી ભરેલો કાંટો.
નેવું છવ્વીસ નેવું છે પંચાણું અઠ્યાવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અઠ્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા પચીસ પચીસ ત્રીસ પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ રૂપિયા નીકળી
કેટલા થયા? અઠ્યાવીસ પચીસ
ત્રેવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એંસી પંચાવન નેવું પંચાણું ચોવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એંસી પંચાવન નેવું નેવું રૂપિયા ચોવીસ નેવું તો પંચાણું પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન એંસી પંચાવન નેવું પંચ્યાસી રૂપિયા પચીસો ને પંચ્યાસી રૂપિયા સરદાર કરો.
શું નંબર મારવાનો છે? પચીસો ને પંચ્યાસી, પચીસ પંચ્યાસી.
બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા અઢારસો હાલ ભાઈ અઢારસો રૂપિયા બે હજાર ખરા ભાઈ બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ એંસી પંચાવન નેવું પંચાણું પંચાવન સાઠ બાવીસો પાંચ દસ પંદર વીસ ત્રેવીસો પચાસ ત્રેવીસો ચોવીસો પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ રૂપિયા પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાવન નેવું પંચાણું છવ્વીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા છવ્વીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું નેવું રૂપિયા છવ્વીસો નેવું પંચાણું છવ્વીસ પંચાણું
હાલી ગયું છે.
હા, પૂરા પૂરા.
અઠ્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચ્યાસી નેવું નેવું રૂપિયા નેવું રૂપિયા
દસ ચાલીસ. ઓછો હવે.
પંચ્યાસી માં આવે તમને ના પડી ને
નેવું નેવું રૂપિયા પંચાણું અઠ્યાવીસો પાંચ અઠ્યાવીસો પાંચ રૂપિયા પાંચ રૂપિયા અઠ્યાવીસો પાંચ.
અઠ્યાવીસો ને પાંચ.
સિત્તેર રૂપિયા ભાઈ.